બોલીએ રામદેવજી મહારાજ કી. વાહ, જે જે ભારી બોલો લ્યો ને. ઓહો, હાવ આત્મા ખુશ થઈ ગયો. વાહ રમતિયાર વાહ, કાનગોપીના કલાકારો છે ઓ ભાઈ. મને તો મનમાં ફાકું એવું હતું કે મારી શિબલી જેવું કોઈ રમી જ ના શકે, પણ આની ભાઈ વાતો પૂરીઓ. તાળીઓના ગડગડાટથી આ સ્ત્રીપાત્રો જે છે ને એને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો.
એ સિમલી મારી બેન થાય.
હા,
તઈ તું મને વર્તી ના હેકો.
તઈ કે ને ઈ ઝલક.
હા,
તમારો દેશ મને એમ છે
પોરબંદર.
હું તો કહું ન્યુઝીલેન્ડ નહીં, આમ ધોરા ફક જેવા સૌથી કહું.
તમે ને સિબલી મારે ઘરે આવી ગયા, તમને કઈ યાદ જ નથી રહેતું તઈ.
I am very very sorry.
હા, તમે મારા બેન એવી થાવ. હાવ ભૂલકણા છે હમણાં સિમલીના પ્રેમમાં હાવ ભૂલી જ ગયા મને તો તઈ.
વાહ. ઈ તો અમારે તો હોય તો આપણે જગ જાહેર છે, એમાં ક્યાં ન્યા ક્યાં આપણે ખોટું કેવું. પ્રેમ છે ઈ તા છે, ઈ તા જગ જાહેર છે. ઈ તા વિદ્યા ઉતારી ઉતારી વિવાહના મોકલ્યા, બધા મોકલ્યા, હગાયું ના. પણ આ છે ને આ છોકરા છે, આ તો હું તો હસતો હતો, છોકરા છે. આ પાત્ર છે ને લેડીઝ પાત્ર લેવું બહુ અઘરું છે. નાટક હોય, હું એ નાટકમાં બહુ રહેતો. મેં પેલું પાત્ર મીનલ દેવીનું લીધું હતું રા નવઘણ નાટકમાં, અને મને પહેરાવી હતી ધોરી હાડી. હવે હું કયો લાગતો હોય જોઈ લ્યો. ધોરી હાડી પહેરીને પછી એક જગ્યાએ અમે રમવા ગયા. રમવા ગયા ને સરપંચ, છોકરા બેઠા હતા 8, 10, 15. એને મમ્મીને કે મમ્મી કે ઓલી ડોસી બીડી પીવે. હું બીડી પીતો હતો. હું કહું હું ડોસી છું, આપણો હાથ એવો જાડો હોય ને પછી. અને છોકરા કે સુડેલ થઈને ભાઈ દીધું એની ઉભે કરડે હો. એટલે આ સ્ત્રી પાત્ર બહુ વહેમું છે. અને જો તમને વિશ્વાસ ન આવતો હોય તો હાઈતમ માથે જે પૈણલ છે એની વાત થાય. હાઈતમ આવે મોટી અને બાઈ હાઈતમ કરવા જાય, છોકરા ને બધા હાઈતમ કરવા જાય, એટલે તો આપણે એકલા હોય ઘરમાં, ઘરમાં એકલા હોય એટલે હાડી પહેરવી, હાડી પહેરી અને ઊભો કપાટતા હોય ઘરમાં. હાડી રોગી રોગી હાડી નહીં પહેરવી. પછી એક હારલો ઠપકારવો, હીરા જડી, પછી જરાક લસ્ટિક કરવું, અને પછી ઊભા કબાટ પાસે તમે ઊભા રહી અને જોજો કેવી તમને કેવું લાગે. અને આ જો એટલી પબ્લિક સામે ભગવાનના કીર્તન, અને એ કીર્તન કઈ તાજા માજા લખેલા નથી હોય, હજારો વર્ષો થયા ગવાય તો એનો રંગ ઓલો નથી થતો. એવા કીર્તન આપણે કોઈ ન કોઈ ડ્રેસ પહેરી, આ સખાજી છે એ એવો ડ્રેસ પહેરીને, કૃષ્ણ ભગવાન છે ભગવાનનો ડ્રેસ પહેરી અને આપણા બધાના કાનમાં કાન પવિત્ર કરે. તો એકવાર તાળીઓના ગડગડાટથી ન વધાવાય.
ખૂબ સારી મહેનત. અને જોયું ને રસોડા વિભાગના બધા ભાઈઓ કેવા હસતે મોઢે ઊભા હતા. નકર આ થાક છે ને, આ થાક ન લાગવા દે રામો પીર કોઈ ન. એટલા દી આ મહેનત કરે પણ જરાય થાક જેવું નામ એના મોઢામાં લાગ્યું હતું. નકર રહોડા વિભાગ છે ને વહેમાં વહેમું રહોડું. અને જો વિશ્વાસ ન આવતો હોય તો બાઈને પૂછી લેવું. મરસા વઘારવામાં હબહબાટી બોલી જાય, ખબર છે? નાકમાં ધુવાડો ચડી જાય. ઈ તા બાપ આ મારી માવતર આ છે ને, આ બેનું સહન કરે, બાકી આપણું કામ નહીં રહોડામાં. મેં એકવાર ટ્રાય કરી હતી, તો આ ફોનનો બહુ મને અનુભવ નહીં. Thank you very much. મને કે બહુ જાજી લાઈફ ના કરો, નીકળી જાય, મારી એક બહુ ના ના. એટલે પછી મને એમ થયું કે મારે મંચુરિયમ બનાવવા, મંચુરિયમ. અને મોબાઈલમાં યુટ્યુબમાં સર્ચ માર્યું કે મંચુરિયમ કેમ બનાવાય. એટલે બાયું ઘણી એમાંથી જોઈ જોઈને બનાવે હો. હા, એમાંથી જોઈ જોઈને બનાવે કે મંચુરિયા કેમ બનાવાય. એમ એમાં બોલે ને તો આવી જાય, ભણલની કઈ જરૂર ન મળે. આ યુટ્યુબ વાળો તો જો ત્યારના પેટનો કિના પેટનો હોય છે, મારા જેવા નહીં બાયણા કાઢ્યા કલાકારોને, નકર ગામમાં ને ગામમાં વેલ્ડિંગના ટાંકા મારતો હોત. પણ ધન્યવાદ દેવો એનો એની માનો યુટ્યુબ વાળાને. હા હા, વિદેશ હું આમ ગુજરાતી બોલું તો મારો દીકરો કઈ સમજો નહીં. એ હવે ફ્રેન્ચ ફ્રો ફ્રો ખંજુ ફ્રો. અમુક છે ને એમ કહેતા હોય કે યુટ્યુબના ચેનલમાં અમે વેજાભાઈ કોમેન્ટ કરી તો તમે અમને જવાબ નથી દેતા. અમે જવાબ દઈને તો વાં રોબોટ મોકલશે, એને એમ થાય કે હામ હામાં ગાયરું કાઢે, અમારી ચેનલ કરી દઈએ બોલો. એ હોશિયારના પેટનો છે યુટ્યુબ વાળો. મારો ક્યાં મોહિન દીકરો થાય, પણ અમને પૈસો બહુ દે. એ નહીં, એને ધન્યવાદ દેવો પડે. કેવા કેવા ભૂલકાવને તમને કહું, કલાકારને સ્ટેજ ઉપર લઈ આવ્યા. નકર આ દુનિયા કેવી હતી ખબર છે? સ્ટેજની મોટા મોટા કલાકારો હોય ને, એ નાનો કલાકાર આપણે એમ કહીને કે અમારો દીકરો ગાય છે, બહુ સારું ગાય છે, જરાક એનો વારો લ્યો ને, જરાક વાર છટો રાખો, અહીંયા અમે મોટા મોટા બેઠા છે, ખબર નથી પડતી, હવારી વારો લે. હું છોકરું બિચારું થાકી અને 3-4 વાગે હુઈ જાય. હવે એની છોકરું જામ કે હો દીવાનાજી એમ કરીને ઉતારી અને યુટ્યુબમાં મોકલી દઈએ કે ઇન્સ્ટામાં ચડાવી દઈએ. હવાર થાય તો એના રાગની પરખ થઈ જાય, કેટલાય ફેમસ થઈ ગયા. પણ ફેમસ થઈને પછી અભિમાન ન કરું કોઈ દી. ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે. આજ હું એમ કહું કે મારા જેવો વેજો ક્યાંય ગુજરાતમાં ન થાય, ખોટી વાત. મારાથી કેટલાય સારા કલાકારો છે, મિલિયમમાં વિડિયા જાય. કોઈ દી અભિમાન ન કરવું. અભિમાન એક છે ને મૂર્તિકારકને આવ્યું તું વર્ષો મોય સતયુગની માયલું ઘરની વાત થાય છે, અટાણની વાત નથી થતી.
મૂર્તિકારકને એવું અભિમાન આવી ગયું કે મારા જેવી મૂર્તિઓ ક્યાંય જગતની માલિકોરા કોઈ બનાવી ન શકે. અને પછી એને એવું અભિમાન આવ્યું કે હવે મારે આમાં એક આઈડિયો મારવો જોઈએ કે મારા જીવવાની ઈચ્છા બહુ છે અને મારું મોત જો આવી જાય ને તો જમના દૂત મને લઈ જાય, હાલને કંઈક મારા મારા કળાનો કંઈક ઉપયોગ કરું. પછી એની 150 પુતરા બનાવ્યા, એના જેવા કોઈ જેવા. મારું ધારો કે પુતરું બનાવી દે, આમ વેજો આમ કે આમ ઊભો હોય, બીજું પુતરું બનાવી દે ને આવા કપડાં પહેરાવી દે તો કોઈ ખબર ના પડે કે વેજો કોણ છે, મૂર્તિ કોણ છે, મૂર્તિ કોણ છે કે વેજો કોણ છે. એવી રીતે એના 150 પુતરા બનાવી અને એનું મોત આવ્યું ને એને ખબર પડી જતી સતયુગમાં, બે દી અગાઉ ખબર પડી જતી કે હવે આપણું રામ નામ સત્ય થવાનું છે. સતયુગની વાત છે, અટાણે બધા કોઈ ટેકી નથી રાખતું ને એટલે કઈ ખબર પડતી નથી, ભમને કઈ આવી જાય કઈ ઉપડી જાય. એટલે એને ખબર પડી ગઈ કે હવે મારું મોત આવે એમ છે, એટલે મૂર્તિઓ 150 હતી વચમાં જઈને ઊભો રહી ગયો. જમના દૂત આવ્યા, આવીને જોયું, તપાસ કર્યો, ઓહો આમાં આપણી જીગર પડે એમ નથી, ભગવાનને કઈ. જમરાજા પાસે જમના દૂત ગયા ને કીધું, મહારાજ મહારાજ અમને માફ કરો, અમે ગયા તા આજ પહેલી વાર અમે પાછા પડ્યા હતા કાકા, તમે જી પ્રમાણે કીધું તું એ પ્રમાણે 150 પુતરાને માથે એક એટલે 151 જણા ઊભા, અમારે એમાંથી કિન લેવો? ભગવાન કે તો તમારું કામ ને મને જવા દો. એ બહુ કોક હોશિયારના પેટનો લાગે વેજા જેવો, મારા વખાણ એમ તો માથે થાય. પછી જમરાજ પોતી આવ્યા. જમરાજ આવીને જો આમ મૂર્તિ સામું જોતા જોતા જો આમ હાલતા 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 વખાણ કરતા હતા. શિબલી વખાણ એવા કરતા હતા કે વારે વાહ કારીગર વાહ, આ બનાવવા વાળો કેવો ઈ કારીગર છે, કેવી એની છીણી છે, કેવી એની હથોડી છે, વાહ કારીગર વાહ. તથા મારો દીકરો પોરહાણો પોરહાણો તે વચમાંથી બોલ્યો કે મી બનાવ્યું, હાલ છડજા પાડા માથે. અભિમાન કોઈનું હાલતું, રાજા રાવણનું અભિમાન નથી હાલ્યું. એટલે ફેમસ થઈ જાય ને પછી અભિમાન ન રખાય કોઈ દી. ઘણાય પછી અભિમાનમાં અભિમાનમાં રૂપિયા રમવા વાળ્યું ગેમનું એડવર્ટાઈઝ કરે, એ ન કરાય. આજ આ છોકરા, હું આ જાહેરમાં કહું, કોઈ એમ કહે ને કે આ પૈસા રમવા વાળી ગેમ છે, તમે રમો, આમાંથી એટલા કમાવો એટલા કમાવો, કરમદું કોઈ કમાતું નથી અને રમજોયમાં ચોખ્ખી ના પાડવું. એમાં શું થાય, નાનું બાળક હોય, એની બુદ્ધિ છોકર બુદ્ધિ હોય. આજ 1000 રૂપિયા એમાં રોકીને પછી હારી જાય એટલે પછી બાપને ન કહે, એના ભાઈબંધને કહે મને 1000 રૂપિયા ઉછી ના દે ને, હું આમાં હારી ગયો. પછી બીજા ભાઈબંધને કહે, એ હારી જાય, પછી બીજા ભાઈબંધને કહે, પછી બે ભાઈબંધુને પૈસા દેવામાં પુગાણ ન થાય એટલે બે ભાઈબંધુ આના ફોન કરે કે હવે તારા પૈસા દેવાના કે તારા બાપાના કહું.
આ વાત છોકર બુદ્ધિમાં સહન ન કરી શકે એટલે પછી અવરું પગલું ભરે. એક બે દાખલા એવા બની ગયા છે, દવા પીને મરી ગયા છે, 15 15 17 17 વર્ષના છોકરા. એટલે ખાસ સાવ ચેત રહેજો, કોઈ રૂપિયા રમવા વાળી ગેમ કોઈ કેમ રમજોમાં, ડિલીટ માર દેજો, ડિલીટ. કેવા કેવા વિદ્યા તમને કહું, આવે રામાયણ જોઉં, મહાભારત જોઉં, ગીતા, શિવપુરાણ, કાન ગોપી, આ બધું લાઈવ આવે અટાણે. હવે ના કહું એક મરવા વાળા ભાઈઓ એટલે રામ રામ, હું તો રામ રામ કહું. એટલે આ ભગવાનની શરીર આપ્યું છે તો આવા ધર્મના કામમાં આપણે બેહીને તોય એટલી જ ભક્તિ લેખાય. અમે માયાભાઈના છોકરાના લગ્નમાં અમે મોરારજી બાપુને અમે બધા બેઠા હતા, તો બાપુ એક સરસ વાત કરી કે ભાઈ હાવ સૂક્ષ્મના સૂક્ષ્મ ભક્તિ હોય ને કોઈ, તો આપણે ભલે એક 10 રૂપિયા ના દઈ શકતા હોય તો અહીં જે પ્રસંગ સારા પ્રસંગમાં આપણે બેઠા હોય ને સારી રીતે, એ ભક્તિ લેખાય. કચરો ના કરવો ને એ ભક્તિ લેખાય. ઘણાય જો કોઈ ભાવિક માણસ હોય ને તો ફાંકી ખાઈને કાગળિયું છે ને પોતાના પોતાના ખિસ્સામાં નાખી લે. આ સૂક્ષ્મ ભક્તિ છે. આ પ્લાસ્ટિક, આ ધરતીમાંથી એક પ્લાસ્ટિક, બીજું પ્લાસ્ટિક, ત્રીજું પ્લાસ્ટિક, એમ કરતા કરતા આખો થર બંધ થઈ જાય ને તો પથારી ફરી જાય આપણી બધાની. ઝાડવા નાબૂદ થઈ જાય. વૃક્ષ વાવો વરસાદ લાવો રોગું નથી કહેતા, એના માથે આ બધું શકડોર હાલે. બાકી તો આ શરીર છે ભાઈ, આ શરીર ભગવાને કેવું બનાવ્યું? બે અક્ષરનું, હાથ, પગ, ડોક, મોઢું, બે જ અક્ષર હો, ત્રીજો અક્ષર નહીં. જીભ, દાંત, પેઢા, આંખ, કાન, નાક, અંદરથી નીકળે છેડા, ગુંગા. ખોટી વાત તો કયો, ખોટી વાત નથી ને. વાળ, વાળ ના હોય તો મુંડો, ટકો, ટાલ, અક્ષર બે. ધોરા હોય ને રંગાવા હોય તો કારા, ધોરા, રાતા, હવે તો લીલા કરાવે. અક્ષર બે, ત્રીજો અક્ષર નહીં. ત્રણેય તો પૂરું થાય. જો હવાર, બપોર અને હાય, આખો દી પૂરો થઈ ગયો. શિયાળો, ઉનાળો અને ચોમાસું, આખું વરસ પૂરું થઈ ગયું. બાળપણ, યુવાની અને બુઢાપણ, બુઢાપણ જીવન સમાપ્ત. રામ બોલો ભાઈ રામ. એટલે આ ત્રણે તો બધું પૂરું થાય. શું કેવું થાય? કઈ કેવું થાય તમારું?
એ વેચિયા, હું કઈ એક નિશાની મની બેઠી છું.
હા,
હે, અહીંયા તું ગામો ગામ જા, એમ કહું કે બડાઈ બડાઈની વાતો બહુ કરે.
હા,
હે, પણ એમ કહું કે મારી બેનની કેમ તું ના લઈ આવ્યો?
ક્યાં ભરાય? હું તારું તારી બેન ગઈ હતી પિક્ચર જોવા.
હે, તને એમ કે મને કઈ ખબર નથી ને?
હા, તો કેમણે ગઈ?
હે હે, હવે આ બધાની જેવું છે એવું કહી દે ને સાચું, એટલે હું તને કહું.
કેમણે ગઈ? કઈ બાજુ ગઈ?
બે જણા બેઠા નતા,
એ તો જરાક હાંસી મારી હતી એની, જરાક ટોસો થયો તો.
કઈ નથી હાંચી. તને વાંચતે ગાજતે એમ કહું કે મારી બેનને પરણાવી, ગાડા ફરી ફરીને આટલો મોટો કરિયાવર કર્યો તો મુવા, અને તું અત્યારે આ બધાની જા ગામો ગામ કહીને કહે કે પિક્ચર જવા ગઈ ને વાં ગઈ ને કઈ નહીં.
હા,
અરે રીસાવીને વહી આવી મારી સિબલી, મારી નાની બેન, તયે એવો માર માર્યો તો આને કઈ આ ઓછો નથી કઈ ના વાત કરતી. તને એમ કે નહીં ખબર હોય હે, એવા હાટું જ થઈને હું અહીંયા છાઈ કરીને આવી છે તારે વાહે, એટલે આ બધા લોકોને ખબર પડે કે નાના વેચીઓ કેવો છે એમ. તો ક્યાં મારી સિબલી, ક્યાં મારે ઘરે ઈ રહી?
ગાદા ભલે ભલે, ગાદા ભલે ભલે કલ્યા ભલે.
હા, તો અહીંયા
એ એક કબાટ દીધું, એવડું કબાટનું છે, એવડું ઈ બારી હો છે, એમાંથી મારા મોઢું આખું નથી દેખાતું એમાં.
તારું મોં જો અને મારી સિબલીનું મોં જો, ક્યાં તારી ઉંમર ને ક્યાં મારી સિબલીની.
એટલે હું કઈ ગઈઢો છું એમને?
તો અહીંયા
હું કઈ ગઈઢો છું?
આમાં બાકી વરે શું છે? ને મારી સિબલી તો રૂપનો કટકો.
એ રૂપનો કટકો પણ વાડીના પેટની છે ઈ.
તો એ લંડન અમેરિકાથી આફ્રિકાથી એવા એવા માગા આવ્યા હતા, પણ અમારે કર્મે તું જ ભૂટકો. હા તે હા, તઈ અમને એમ કે વીઘા છે, વીઘા છે, વીઘા થશે, પણ સિબલી ગઈ ત્યાં જરી વાર પોરો નથી.
હું એને પ્રેમ
ચાની ટોપડી ચડાવે, ઘડીક થાય તા રોટલા, ઘડીક થાય તો ઓલું મહેમાન આવ્યો, ઘડીક થાય તો ઓલો youtube વાળો આવ્યો, ઘડીક થાય તા વાં પ્રોગ્રામ કરવા જાવ, વાં પ્રોગ્રામ જાવ.
મહેમાન તો આવે ને, મારે કઈ ઓળખાણ ઓછી ન હોય. વાંથી બુશ ને ત્યાંથી સેટ સીધો મહેમાન આવે છે, હેલિકોપ્ટર લઈને રાતી આવે અને એનું ધુવાડિયું મળી ગયેલું હોય, કોઈને કોઈને ખબર ન પડે.
અને જઈ સિબલી હારે તારે હગાઈ કરવી હતી તો અહીં તો વાતું બહુ કરતો તો એમ કહું કે બડાઈ બડાઈ કટલી માનતાયું કરી અને કેવી કેવી લાગવગ કરીને ઘરે મોકલો તો મારી સિબલી આમ છે ને મારી સિબલી આમ છે, હું સિબલી વગર રહી ન થકતો ને સિબલીને કાં જ મૂકીને વયો આવ્યો.
હા, શિબલી કઈ મને પ્રેમ નથી કરતી, મારી પ્રોપર્ટી જોઈને આવી હી.
હા હા હા, એવી પ્રોપર્ટી નથી એને તો યુટ્યુબ, એને તો યુટ્યુબમાં તારા કરતા જાય છે એમ કહું કે સબસ્ક્રાઈબ તો અહીંયા.
આ બૈડો સબસ્ક્રાઇબ બોલતા તા શીખી જા, સબસ્ક્રાઇબ નહીં સબસ્ક્રાઇબ કહેવાય.
હા, તો અહીંયા
બોલતા હીખ બોલતા.
ઓહો, આને જ બોલતા આવડે. ઓહો,
ઇંગ્લિશ પાવરફુલ છું.
અરે આ તો બીકોમ ભણેલ છે. તો અહીંયા સિબલી ક્યાં બીકોમ ભણેલ છે?
એમ નહીં બોલું બે શબ્દ ઇંગ્લિશમાં.
હા બોલો બોલો લ્યો. હા
બેહું એટલે કહેવાય સીટ ડાઉન, અને ઊભું થવું એટલે કહેવાય સિન્ડઅપ.
હા, સીડપ. હા,
અને ક્યાંક આપણે કુણી અડી ગઈ હોય તો એમ કહેવાનું કે I am very very sorry.
જો જોઈ આ બધા તારા દાંત કાઢે છે. લાજ શરમ મર્યાદા છે એવું કઈ છે કે નહીં?
કે મર્યાદાથી હું ક્યાં કઈ કઈ
તો અહીંયા આ મર્યાદા નહીં તો શું એમ કહું કે હજી કઈ એમ કહું કે મગ ચોખા હે ને છૂટા નથી આવો. હા, આટલી તું પાવર કરશે ને બડાઈની વાતો કરશે માં. હા, હજી પણ
હવે તો શિવલીને તારે ગમે એટલી સમજાવવી સમજાવી લેજે, હવે કોઈ દી છૂટું કરશે જ નહીં. કાકા મારા પાસે એવડી હચકામત છે, આ બૈડો છે ને એ ડુંગર આખો મારો છે, અને મારા પાસે હુનું છે ને એટલું તો તમારા ગામમાં ભીહુના ખીલાય નહીં હોય
હા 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 હા, એ ઓલા એમ કહું કે ભીમભાઈ ને કહેતા હતા હો બધી તારી વાતો બડાઈ બડાઈ ને તો અહીંયા.
છે ને ધન.
હા હા, મને કે ના.
આ રોગે આમ જોઈ લે, ઘડિયાળ જોઈ લે, કેટલાની આવી હતી ખબર છે?
હા,
70 લાખની,
70 રૂપિયાની કે 70 લાખની કે?
70 લાખ. એ તો ભૂલાઈ ગયું, હાસુ કહેવાય, ઓલી ખોટી કહેવાય ગયું તું.
હમ જોયા 70 લાખ કોઈ દી ગણ્યા આવડે ગણતા ગણતા?
હું પૈસો એ હવે કોણ ગણે? હવે તો ઓનલાઈન થઈ ગયું, ટપને ગૂગલ પે માં નાખી દઈ, ફટને વાવ્યા જાય વાવ્યા જાય, ડોલરમાં આવો.
હું સીધી રીતની કહું તને કે મારી શિબલીની તેડી જાજે, નકર પછી સીધે સીધો કેસ ઠપકારી દે હું તારા નામ ઉપર.
હા, કેસ કોણ ઠપકારશે? તું ક્યાં લડવા જાય?
તો અહીંયા હે જામનગર લાગુ પડે અમારે ત્યાંથી બાજુમાં.
હા, મારું નામ કયું છે એ ખબર છે?
હા,
જામનગરમાં રોગું થઈને એટલું કહી દે કે વેદો પટેલ, એટલે તને ન્યા ન્યા માર નાખે.
<laughs> વાહ રે વાહ વાહ.
ક્યાંય કોઈનો કેસ ના હાલે, મારા નામની આંખ ફાટે. આમાં લાડવાની સાહણી ઉતારવામાં તો પેલો નંબર છે.
હા,
ગામની માલિકોરા કોઈ કંદો એવો ન હોય કે મારા જેવી સાહણી ઉતારી હક.
અમારે કર્મી કપાટે આ ભૂટકો નકર ક્યાંથી હોય.
ઘણ સીણા લઈને કાઢવી પડે, ઘણ સીણા લઈ.
હં,
કઈ હેલબું થોડું છે. પછી અમે ગૂગલને ફોન કરીને પૂછી લઈએ. એવો તો હું હોશિયારના પેટનો છું.
આખો બૈડો તારી વાતો કરે એ વાત હાસી હો. હા
તો પછી બૈડો કઈ ઝીણકો થોડો છે. અને એમાં તો આમ જો શિબલીને આ વાત ન કરજે, એક ખાનગીમાં તુને વાત કરી દઉં, પછી હું વયો જાય શેઠો.
હા હા
શિબલીને ન કહેજે તને તાર નાનીમાન કાકાના દીકરાને વહુને હાહુલ ભત્રીજાને ભોજાઈને હમશે, તને કોઈને કહેતી નહીં.
હા, બોલ ને. હા, નહીં કહું.
બૈડામાં અમે ગોખો કર્યો,
શેનો ગોખો?
હું હરવો હોલ કરીને એમાં હુનું ભર્યું અને આડા પાણા રાખી દીધા, એ કોઈને વાત ન કરજે.
અચ્છા,
અને શિબલી ભલી ન્યા રે અને કદાચ તારા વચાર હોય ના, આ તો વાત કરું,
વિચારની વાત એને ઉથમી કરી હો, ક્યાં ને ક્યાં પુગાડે.
કદાચ વચાર હોય તોની વાત.
હા, એટલે એનું વાત એમ કહું કે હવે કારી નહીં હાલે તે હવે મારા હારે હો, ટકા ટક ટકા ટક, મારે તારું હુનું નથી જોતું.
કોઈ મારી વાત સાંભળે, આપણે કોઈ જબરદસ્તી નથી, આ તો વાત થાય.
મને બોટલમાં ઉતારે મારો રોયો જો જો આમાં કઈ ઘટે? હે જોવો.
આ તો મારા પાસે પૈસો ઉલારકા મારે ને મને પાછો પડવાનું મન થયું એટલે રોગી વાત થાય.
હજી પૈણવો હે?
એટલે
હજી લાવો લેવો તો ઓલો લાવો ઓછો હતો લીધો તો.
તેથી ડીજે નહોતા, હવે ડીજે આવ્યા નથી. મને જરાક ડિસ્કો કરવાનું મન થાય એટલે રોગી વાહ થાય, પછી તારું મન.
હા, આવડે ડિસ્કો કરતા? ક્યાં જરીક કરી તો બતાવ.
હું ના હું મને
હા, મારી સિબલી જેવો તને ન આવડે. હા, તો એ
હું ડિસ્કો કરતા મને હું ડિસ્કો કરું ને તો આકાશમાંથી જોવા આવ્યા કે નહીં, પછી અહીંયા ભીડ થઈ જાય એટલે હું ક્યાંય ડિસ્કો કરતો જ નહીં.
તો તું આગળ વાતો તો બડી બડી કર.
અને મારો રાગતા ત્યાં હજી હાંભરો નહીં.
હા, તો સંભળાવ ને, આ બધાની ખબર તો પડે કે રાગ કેવો છે.
કે ના મારો રાગ તો પછી હગાઈ કયા વિચાર, આ તો વાત થાય.
હા, હાલ ને ઈ પછી આગળ આગળ વિચારજો, પેલા તારો રાગ તો સંભળાવ.
મોઢું તો મલકું ધીરી ધીરી મોઢું તો મલકું,
અને આ કલયુગ છે ભાઈ, કલયુગમાં તો બધું હાલતું હોય તો મારી દાને થોડી ઘણી તો બગડે ને, એમાં હું ન્યા
આ તો રોગી વાત થાય.
તે હું વાત જ કરું છું. હા
હા, દેજો જરાક સુર. હું બે કડી મારું જઈએ અને જો મારો રાગ અસલ હોય અને તું જો કદાચ વખાણ કર અને પાંચ માણસને પૂછી લેજે, જો સારો રાગ હોય ને તો પછી આ તારો રોગી વાત થાય.
હા ભાઈ, પેટી માસ્તર દિયો. હા હા હા,
હો જીવનજી નહીં રે જવા દઉં યા જવનમાં રાત લડી રાખું રે. હા, કેમ છે
જીવણજી નહીં રે જવા દઉં જીવનમાં રાત લડી રોકું રે.
સુપરે? કિનો કિનો હાથ હારો છે મારો? કિનો હાથ હારો છે?
એ પછી આ બાજુ આવવું ના કે ઓલી બાજુ જાવું? હે,
કિનો કિનો હાથ હારો છે મારો છે કાનો? હાસુ બોલજો, હાસુ.
અત્યારે આનો જમાનો છે કે એનો?
મારો હાથ છે ને તો ઠીક. કા
સૈણા નારી તો કઈ ઉડી જાય, તઈ ઘાઘરાનો જમાનો છે.
કારે અરે હો તબલસી કહાં ગયે ધ? સનાહ ગયે ધ? ચાલો હો.